અમરેલીમાં એવા રોજગાર ધંધા હાલતા નથી, બહુ હાલતું જ નથી, સવાલ જ નથી ને ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જાય. આ મોંઘવારી કેટલી છે?
હા, પાલિકાએ વેરા વધાર્યા એમાં થોડોક બધાને અસંતોષ છે, પણ એની સામે આપણા ધારાસભ્ય જે છે કૌશિકભાઈ વેકરિયા, એની બધી કામગીરી સારી છે. રોડ રસ્તા બધું સુંદર, અમરેલી શહેરને સુંદર બનાવી દીધું છે.
એના ધારાસભ્ય દેખાય કે નહીં દેખાતા?
આવે.
આવે.
એ તો એનું કામ સારું છે.
ધારાસભ્યનું કામ સારું છે, Up to date.
up to date.
સફાઈ કર કાંઈ થતો જ નથી. ગામમાં જોવો તો ગંદકીના ઢગલા છે, ચારે કોર તમે જોઈ આવો, ગંદકીના એટલા બધા ઢગલા છે એની કોઈ વાત કરો માં. નગરપાલિકામાં કોઈ વ્યવસ્થા જ નથી. સારા રોડ તોડી તોડીને પાછા એની માથે એના રોડ કરે છે, સારા રોડને તોડી નાખે છે.
બરોબર, એમ સુધરાઈ વેરા વધાર્યા છે. સગવડતા કેટલી કરી મોદી સાહેબે. જો આ રોડ કેવા કર્યા, અહીંયા સુધી કાંઈ નહોતું. એ નગણ્ય કહેવાય, નિગ્લિજિબલ કહેવાય. વધારો કર્યો છે, એનાથી કાંઈ અસર નથી થઈ. સો દોઢસો રૂપિયા વધાર્યા હોય તો એ માન્ય ગણવું પડે. એક વર્ષમાં ભરવો છે ને ક્યાં દરરોજ ભરવો છે?
મોંઘવારી દર દર વર્ષે પંદર વીસ ટકા પંદર વીસ ટકા મોંઘવારી વધતી જાય છે. ધંધા રોજગાર મંદીના છે, અત્યારે મંદુ ચાલે છે બેન. અને નગરપાલિકાએ અંશે વેરો વધારી દીધો, ત્રણ ગણો ચાર ગણો.
મોંઘવારી બહુ વધી, ખેડૂતનું કાંઈ નથી.
તમે ખેડૂત છો?
ખેડૂત પટેલ.
તો નામ નગરપાલિકામાં વિકાસ કેવો લાગે તમને?
ત્યાં છે થોડોક વિકાસ.
ગામડામાં?
ગામડામાં તો ઠીક.
રોડ રસ્તા ને એવું બધું સારું લાગે
અત્યારે એમ રોડ રસ્તા ને એવું સારું બધું.
તો બજારમાં તો વધઘટ ચાલ્યા જ કરવાની છે બધી.
મોંઘવારી
મોંઘવારી કાંઈ કોઈને નડતી નથી, કોઈને નડતી નથી.
નથી નડતી,
બધાને આવક સારા પ્રમાણમાં જ છે. સૌ આવક પ્રમાણે સૌ વાપરે છે.
જાવત તો અત્યારે બિયારણ ખાતર બિયારણ તો બહુ મોંઘું છે, એટલે એમ થાય તકલીફ બહુ. મજૂરી મળે ખાલી, બીજું કાંઈ ન મળે એમ.
અત્યારે તો હાવ સસ્તું છે.
સસ્તું?
હા, પણ ઉનાળામાં થોડીક મોંઘવારી વધશે.
ધંધો બેન અમુકનો બે તો જાય છે વધવાને બદલે. ખુલ્લો ધંધો થઈ ગયો ને બેન ઓનલાઈનનો.
ઓનલાઈનનો ધંધો થઈ ગયો તો તમારો વેપાર ઓછો થઈ ગયો?
વેપાર ઓછો થઈ જાય ને બેન.
કેટલો ઓછો?
એ પચાસ ટકા ફેર પડી જાય મારા બેન.
મોંઘવારી તો વધતી જાય ને, સમય પ્રમાણે ડબલ થાય ત્રબલ થાય એમ. મોંઘવારી તો કન્ઝપ્શન જે છે, વસ્તુ વપરાશ છે, માલ મજૂરી મોંઘી પડતું હોય એની સામે મોંઘું થતું જ જાય ને.
અને એ તો નગરપાલિકાનો સભ્ય હતો જૂનો, એટલે બધું એને નગરપાલિકા વિરુદ્ધ બોલાય નહીં એને.
કેટલી આવક થાય?
આવક તો શું થાય, બે લાખ ત્રણ લાખની થાય.
જાવક?
જાવક પાંચ લાખની.
પાંચ લાખની જાવક.
વેરા થઈ ગયા ત્રણ ગણા.
ત્રણ ગણા.
દર વર્ષે વધારો આવે.
એ રોડ રસ્તા ઠીક સાધારણ કહેવાય, બીજું કાંઈ બહુ સુરત જેવું ન ગણાય ને.
પાછળ અહીંયા લખેલું છે જીવરાજ મહેતા ચોક, અને એટલે તમે સમજી ગયા હશો કે અમે અમરેલીની અંદર છીએ. અમરેલીની અંદર આમ તો બે જ વોર્ડની ચૂંટણી છે, એક તો વોર્ડ નંબર પાંચ અને એક તો વોર્ડ નંબર સાત. પણ અમરેલીની અંદર જે મુદ્દો સતત ચર્ચાઈ રહ્યો હતો એ મુદ્દાની અંદર આંદોલન કરવાની શરૂઆત એટલે આ ડૉક્ટર જીવરાજ મહેતા ચોક, રાજકમલ ચોક, જ્યાંથી એની શરૂઆત થઈ હતી. અમરેલીની જનતા સાથે વાતો કરવી છે, અમરેલીનો વિકાસ કેવો છે, અમરેલીમાં સુવિધા કેવી છે, અમરેલીની જનતા કયા પ્રશ્નોને લઈને પીડાઈ રહી છે અને બજેટ હમણાં રજૂ થવાનું છે, તો એ બધા જ વિષયો પર અમરેલીની જનતા સાથે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. શું નામ કાકા?
શૈલેષભાઈ.
શૈલેષભાઈ, અમરેલીમાં વેપાર ધંધા કેવા ચાલે છે?
સરસ ચાલે છે.
સરસ ચાલે છે. પાલિકાએ વેરા વધારે એવું અમે હમણાં સાંભળ્યું, શું કહેવું છે વેરા વધ્યા છે એના વિશે? કેટલા વધાર્યા છે?
સગવડતા જોતી હોય ને બેન તો એ વસ્તુ ગણાય નહીં.
હા,
આજે તમે કાચા મકાનમાં રહેતા હોય ને તમે પાકું મકાન બનાવો, વીસ પચીસ લાખ રૂપિયા ખર્ચો તો તમારા ઘરના ખર્ચો જ ને તમે, બરાબર?
હમ હમ
એમ સુધરાઈ વેરા વધાર્યા છે. સગવડતા કેટલી કરી મોદી સાહેબે? જો આ રોડ કેવા કર્યા, અહીંયા સુધી કાંઈ નહોતું.
હમ
એ નગણ્ય કહેવાય, નિગ્લિજિબલ કહેવાય. વધારો કર્યો છે એનાથી કાંઈ અસર નથી થઈ.
કેટલા વધ્યા છે?
વધારે કર્યું.
સો દોઢસો રૂપિયા વધાર્યા હોય તો એ માન્ય ગણવું પડે. એક વર્ષમાં ભરવો છે ને ક્યાં દરરોજ ભરવો છે વેરો?
હમ
વેરો મારે ક્યારે ભરવાનો હોય? વર્ષે, બરાબર?
હમ
અરે ધારો કે લીધો તેમાં ખોટું શું કર્યું સરકારે,
હમ હમ
બરાબર? એટલે એ વસ્તુ તમને કોઈ રજૂઆત કરતા હોય તો ખોટી વસ્તુ છે.
તમ અચ્છા.
આપણે કોપરેટ તો થવું પડે ને ગવર્મેન્ટને. આપણે એમ કે સગવડતા હારી આપો, રોડ હારા બનાવો, રેલવે હારી બનાવો, પછી આપણે એમ કે ટેક્સ ભરવાનો છે તો હવે મારે નથી ભરવો, બરાબર?
હમ હમ
મારું તમારું કે મારું જૂનું ઘર હોય, આપણે નવું ઘર બનાવીએ કેટલા લાખો રૂપિયા ખર્ચીએ.
હમ
તો સરકારે બીજું શું માગ્યું આપણી પાસે?
હમ
કાંઈ નથી માગ્યું એમ કહી શકાય ને.
અ, તમે સ્ટીલનો વેપાર કરો છો, અ, કેટલા સમયથી કરો છો?
પિસ્તાલીસ વર્ષથી.
પિસ્તાલીસ વર્ષમાં આ જ ધંધામાં મોંઘવારી કેટલી વધી?
મોંઘવારી તો વધતી જાય ને, સમય પ્રમાણે ડબલ થાય, ત્રબલ થાય એમ.
કેટલી વધી? હમ
મોંઘવારી તો કન્ઝપ્શન જે છે, વસ્તુ વપરાશે, માલ મજૂરી મોંઘી પડતું હોય એની સામે મોંઘું થતું જ જાય ને.
હમ હમ
મજૂરી પહેલાં માણસો સો દોઢસો રૂપિયામાં રોજી ઉપર આવતા મકાન કરવા માટેને, હવે અત્યારે પાંચસો ને હજાર રૂપિયા લે છે, કારણ કે એને એના ખર્ચ તો એને કાઢવો પડે ને એમાંથી એમ, સમજ્યા?
હમ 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 અ, શું અપેક્ષા છે વેપારી તરીકે તમને?
બસ, અત્યારે મોદી સાહેબને જીએસટી વિશેનું જે એને ગોઠવેલું છે ને વ્યવસ્થા, એ બહુ સરસ કહી શકાય. વેપારીઓ ચોરી નથી કરતા, ટેક્સ ભરી દે છે બધાય, એટલે સારું કામ કરે છે. કે જે પહેલાં પહેલાંની ગવર્મેન્ટો ટેક્સ ટેક્સનો દર તો એટલા જ હતા, મતલબ બાર ટકા છે અમારે અત્યારે, બાર ટકા બરાબર. પહેલાંય બાર ટકા હતા, તો વચ્ચેના અધિકારીઓમાં ને એમાં બધા ખાઈકી લઈ લેતા હતા, કરપ્શન. હવે ગવર્મેન્ટે વ્યવસ્થા સારી કરી છે, કારખાનામાં માલ બને ત્યાં બાર ટકા લઈ લેવાનો, પછી મને કોઈ ડિસ્ટર્બ નથી કરતા. હું માલ મગાવું, એને મને બાર ટકા એની પાસે લીધું, મારી પાસેથી બાર ટકા લઈ લીધા, મતલબ વાત પૂરી થઈ ગઈ, હું શાંતિથી વેપાર કરી શકું છું.
કાકા, તમને શું લાગે છે મોંઘવારીમાં?
મોંઘવારી દર દર વર્ષે પંદર વીસ ટકા પંદર વીસ ટકા મોંઘવારી વધતી જાય છે. ધંધા રોજગાર મંદીના છે, અત્યારે મંદુ ચાલે છે બેન. અને નગરપાલિકાએ અંશે વેરો વધારી દીધો, ત્રણ ગણો ચાર ગણો. એ તો ભાજપનો માણસ હતો એટલે ભાજપ તરફી બોલે, અને એ પૂર્વ ભાજપનો સભ્ય હતો નગરપાલિકાનો. વેરો અસહ્ય વધાર્યો છે. અમરેલીમાં એવા રોજગાર ધંધા હાલતા નથી, બહુ હાલતું જ નથી, સવાલ જ નથી. ને ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જાય. આ મોંઘવારી કેટલી છે? મોંઘવારી છે જ બેન.
કેટલા કેટલી કેટલી વસ્તુઓમાં તમે તમારા લાઈફમાં વધારો જોયો? તમે પહેલાં કેટલામાં લેતા હતા અને હવે ઘી ઘીની વાત કરીએ, ઘી પહેલાંમાં કેટલા લેતા હતા અને હવે?
બેન અત્યારે ક્યાંય સાચું મળતું નથી. ઘી તો પહેલાં પાંચસો રૂપિયા મળતું હતું, અત્યારે ઘર ઘેરે ઘેરે લેવા જાઓ તો આઠસો નવસો રૂપિયા કિલોના મળે. અત્યારે ડેરીનું ને એનું ઘી લેવા જાઓ તો એ સસ્તું હોય, સસ્તું હોય, સસ્તું હોય.
અને ઘી વિશે તમારી પાસે કોઈ સચોટ વસ્તુ જ નથી.
આ તો શું થાય બેન, બેન એમાં ભેળસેળ હોય.
અમૂલ અમૂલ અમૂલના ઘી અત્યારે થઈ ગયા ને બેન, એ બધા પાવડરમાંથી બનાવે. પહેલાં આપણે ચોખ્ખા દૂધના ઘી બનતા હતા, મતલબ ત્યારે બસો રૂપિયા કિલો, ત્રણસો રૂપિયા કિલો હતું. હવે એનું પ્રમાણ ઓછું થઈ ગયું અત્યારે ઘીમાં. તમે જે પૂછો છો ને પ્રશ્ન, એનું જ હું તમને કહું છું. હવે જે ડેરીનું દૂધ આવે છે, ડેરીનું ઘી આવે છે, એ એમાંથી બનાવે પાવડરનું, બરાબર. એનો ભાવ અત્યારે સાડા પાંચસો રૂપિયા કિલો છે. ચોખ્ખું તમે ઘી લેવા જાઓ તો નવસો હજાર રૂપિયા કિલો મળે. ભેંસનું ચોખ્ખું દૂધનું ઘી બનાવેલું હોય ને એ, પણ એ કોઈ અત્યારે વાપરતું નથી, કોઈને પોસાય નહીં ને. મતલબ પાંચસો સાઠ રૂપિયા કિલો આ મળતું હોય અમૂલ માહી. એમ
મારે તમને એ પૂછ્યું, તમે વેરાની વાત કરતા હતા ને, વેરો પહેલા કેટલો હતો ને અત્યારે કેટલો વધાર્યો?
અત્યારે ડબલ વેરો કરી નાખ્યો.
કેટલા રૂપિયા હતો
અત્યારે? મારી વાત પચાસ ટકા વેરો વધારી દીધો.
બરોબર, છસો રૂપિયા હતો
પહેલાં તો જેવી મિલકત પ્રમાણે વેરો હોય, કોઈના મકાનનો પંદર હજાર રૂપિયા વેરો હોય તો તરત એણે ત્રીસ હજાર રૂપિયા કરી નાખ્યો, ચાલીસ હજાર કરી નાખ્યો, કોઈની દરખાસ્ત સાંભળી નહીં. અને અત્યારે હવ હવનું કરવા માંડ્યા કે ભાઈ મારે મારું જ કરવું છે, મારે મારું જ કરવું છે. અંશે વેરો. અમરેલીમાં કાંઈ એવા મોટા ઉદ્યોગ ધંધા હાલતા નથી, કાંઈ બિઝનેસ હાલતા નથી. આ ભાઈ તો છે ને નગરપાલિકાનો પૂર્વ સભ્ય હતો એટલે એ બધું બોલે. હા, વેરા વધાર્યા જ છે. ગરીબ માણસો શું કરે? રોજી મળે નહીં, કાંઈ મળે નહીં. હા, એમાં ડબલ જ વેરા કર્યા.
બધા
સફાઈ કર કાંઈ થતો જ નથી. ગામમાં જોવો તો ગંદકીના ઢગલા છે ચારે કોર, તમે જોઈ આવો. ગંદકીના એટલા બધા ઢગલા છે એની કોઈ વાત કરો માં. નગરપાલિકામાં કોઈ વ્યવસ્થા જ નથી. સારા રોડ તોડી તોડીને પાછા એની માથે એના રોડ કરે છે, સારા રોડને તોડી નાખે છે, કર્યા કરે છે. કાંઈ છે જ નહીં બેન, ભ્રષ્ટાચાર જ છે બધી. અને એ તો નગરપાલિકાનો સભ્ય હતો જૂનો, એટલે એ બધું એને નગરપાલિકા વિરુદ્ધ બોલાય નહીં એને, એવું છે. પ્રજાને પાંચ જણાને પૂછો તો તમને ખબર પડે. મજૂરને હા હા પૂછો છો.
અમે ફરીશું માર્કેટમાં, પૂછીશું.
નામ બાલુભાઈ.
બાલુભાઈ, કેટલા વર્ષથી તમે અમરેલીમાં રહો છો?
અમરેલીમાં નથી રહેતા, ગામડામાં.
કયા ગામડામાં?
વડેરા.
વડેરામાં. દાદા, અમે છે ને અમરેલી જોવા માટે નીકળ્યા ને અમે તમને જોયા અહીંયા બેઠા છો. મોંઘવારી કેટલી વધી?
મોંઘવારી બહુ વધી, ખેડૂતનું કાંઈ નથી.
તમે ખેડૂત છો?
ખેડૂત પટેલ.
હમ કેટલા વીઘામાં ખેતી?
ચાલીસ વીઘા.
કેટલી આવક થાય?
આવક તો શું થાય, બે લાખ ત્રણ લાખની થાય.
જાવક કેટલી?
જાવક પાંચ લાખની.
પાંચ લાખની જાવક. તો તમે કમાવશો?
બસ એ ખેતી, અમે તો બીજું શું કમાય? ખેતી વર્ગના માણસો હોય તો બસ પાકે ના ભાવ ન આવે એટલે ગદરીએ એવું થાય, કોઈ નવીન કામ ન થાય.
શેની ખેતી કરો છો?
સિંગની, ધાણાની, ઘઉંની.
અને પછી વેચવા માટે ક્યાં જાઓ? વેપારી પાસે જાઓ કે
વેપારી? અહીંયા અમરેલી માર્કેટમાં.
ટેકાના ભાવે વેચો?
ટેકાના ભાવે તો આપણે ઓનલાઈન કર્યું હોય તો ટેકાના ભાવ મળે, નકર શું ટેકાના ભાવ મળે?
તો કયો ભાવ વધારે મળે તમને, વેપારી પાસે મળે કે ટેકાના ભાવે વધારે મળે?
ટેકાના ભાવે જ મળે ને, પણ ટેકામાં આપણે ઓનલાઈન કરાવી ન હોય એટલે ન મળે, નકર મળે.
નહીતર મળે. કેવું લાગે અમરેલી તમને?
અમરેલી તો સારું જ લાગે ને, બીજું કેવું લાગે?
એમ નહીં, તમે અહીંયા આવો તો રોડ રસ્તા અને બધું જોતા હશો ને?
એ રોડ રસ્તા ઠીક સાધારણ કહેવાય, બીજું કાંઈ બહુ સુરત જેવું ન ગણાય ને.
સુરત જેવું નહીં. સુરતમાં શું છે સુવિધાઓ?
સુરતમાં તો બહુ સુવિધા, રોડ રસ્તા, તમને આમ વાહનમાં બેઠા હોય તો પાણી પેટમાં હલે ને એવું.
શું નામ કાકા?
પ્રમોદભાઈ.
પ્રમોદભાઈ, કેટલા વર્ષથી આ ધંધો કરો છો?
પાંત્રીસ વર્ષ.
પાંત્રીસ વર્ષથી. અને કેટલી આવક, કેવી મોંઘવારી કેવી લાગે તમને? ઘણી. કેટલો ભાવ હોય તો કેટલું કેટલું બદલાણું ભાવ, કેટલા વધ્યા બધી વસ્તુ?
ત્રણ ગણા થઈ ગયા
બધામાં?
બધામાં.
અને પાલિકાના સુવિધા કેવી આપે અમરેલીમાં?
શીખ છે બધી, હવે સમજ્યા જેવી.
સમજ્યા જેવી કેમ એવું?
હવે એ તો તમને બધાને અનુભવ કરશો તો ખ્યાલ આવશે ને.
તો અમે અનુભવ કરવા માટે નીકળ્યા છીએ એટલે જ પૂછું છું કેવું છે એમ.
ઘણી બેદરકારી.
જેમ કે
કંઈ કામ જ ન થાય બીજું, એની વહુ વહુ જ રહેવાનું. પૈસા ભરો, પૈસા ભરો, હું પૈસા ભરે?
આ પૈસા ભરવાથી યાદ આવ્યું, વેરા કેટલા વધ્યા?
વેરા થઈ ગયા ત્રણ ગણા.
ત્રણ ગણા?
દર વર્ષે વધારો આવે.
દર વર્ષે વધે?
હમ.
તો પછી રજૂઆત કોઈ કરે કે કોઈ સાંભળે જ નહીં?
સાંભળવા વાળા જ નથી કોઈ.
કોઈ નથી. એના ધારાસભ્ય દેખાય કે નહીં દેખાતા?
એ તો આવે.
આવે.
એ તો એનું કામ સારું છે.
ધારાસભ્યનું કામ સારું છે?
Up to date.
Up to date. દેખાય એટલે પ્રજાના પ્રશ્નો સાંભળે ખરા?
સાંભળે ને, બોલાવીએ એટલે આવે.
કચરો લેવા આવે અહીંયા?
કચરો લેવા નથી આવતા, સામે લારી નીકળે ત્યાં નાખવા જવાની.
સ્વચ્છતા કેવી છે?
જો તમે કેવી લાગે, તમને કેવી લાગે?
વધારે અનુભવ હોય.
હાલ્યા કરે બધું. આમ જો એકલા ઢોર અત્યારે કાંઈ નથી, બાકી તમે બપોર પછી જો એટલે એકલા ઢોરની લાઈન હશે અહીં. કૂતરા, ઢોર, લારીવાળા.
શું નામ? શું નામ?
રામજીભાઈ.
રામજીભાઈ, શું કરો તમે?
ખેતી.
ખેતી કરો. ખેતીમાં કેટલો આવક કેટલી થાય?
અત્યારે તો બેન એવું છે કે આમાં કાંઈ નક્કી ન હોય, વરસ સારું હોય તો થાય.
શેની ખેતી કરો તમે?
ઘઉં વાવી, કપાસ વાવી.
અને કેટલા વીઘામાં?
મારે પાંચ વીઘા છે.
આવક જાવક સરખું કે?
હા, અત્યારે મોડું સારું વરસ થાય તો મળે, કે નકર ન મળે.
અને જાવક કેટલી થાય?
જાવક તો અત્યારે બિયારણ, ખાતર બિયારણ તો બહુ મોંઘું છે, એટલે એમ થાય તકલીફ બહુ. મજૂરી મળે ખાલી, બીજું કાંઈ ન મળે એમાં.
મોંઘવારી કેટલીક વધી તમે?
મોંઘવારીની તો વાત જ ના કરે ને બે.
બિયારણના ભાવ કેટલા વધ્યા?
બિયારણનું કાંઈ નક્કી જ નહીં.
નક્કી જ નહીં. ખાતરના?
ખાતરના અત્યારે ચૌદસો રૂપિયા છે, સાડી ચૌદસો, સાડી તેરસો ડીએપીનો.
અને મળે ખરા ટાઈમે ખાતર?
મળી જાય, બહુ સિઝન હોય તો એ ન મળે.
સિઝન હોય ત્યારે મળે જ નહીં, તો પછી તમે શું કરો?
એટલે મળે ખરું, પણ એમ વાર લાગે થોડીક એમ.
એમને પછી પાક વાવેલો હોય તો એનું શું કરવાનું?
પછી ના ત્યાં લાઈનમાં ઊભો રહે, પણ એક એક બબે ઠેલી મળે, લાઈનમાં ઊભા રહી ના થાય, પણ શું કરવાનું?
કેટલી કેટલી બદલાણી ખેતી પહેલાંથી અત્યાર સુધી?
પહેલાં બદલાણી તો ખરી, થોડીક સુવિધા થાય એમ થાય, પણ વરસ સારા પાણી હોય તો મળે સારું, નકર ન મળે. વરસાદનું તો કાંઈ નક્કી ન હોય. વરસાદ સારા હોય તો સારું મળે, નકર તો પછી બધું એવું પાણી હોય તો હાલે.
મૂળ અમરેલીના તમે?
હા, ના, બાજુનું લાઠી તાલુકાનું દુધાળા ગામ.
લાઠીના દુધાળા.
અચ્છા, લાઠીમાં હમણાં ચૂંટણી છે નગરપાલિકાની, મતદાન કરશો તમે?
હા હા. અમારે ત્યાં નગરપાલિકામાં અમે ના આવીને, હમણાં ગામડે વિસ્તારમાં.
અચ્છા, હા. તો નામ નગરપાલિકામાં વિકાસ કેવો લાગે તમને?
ત્યાં છે થોડોક વિકાસ.
ગામડામાં?
ગામડામાં તો ઠીક.
ઠીક. રોડ રસ્તા ને એવું બધું સારું લાઠીમાં?
હા, અત્યારે એમ રોડ રસ્તા ને એવું સારું બધું. હા, ગામડા.
આગળ પૂછીએ. શું નામ દાદા?
ચતુરભાઈ અકબરી.
દાદા, સેન આ બધો વેપાર કેટલા ટાઈમથી કરો?
વેપાર હું કરું છું ચાલીસ વર્ષ થયા.
ચાલીસ વર્ષથી. ભાવ વધારો કેવો થયો બધી વસ્તુઓમાં?
કોઈ પણ ભાવ વધારો નથી. તો માનો કે આઉટ સિઝન હોય તો હમણાં ડુંગળીનું આખર સિઝન આવી તો ભાવ વધી ગયા. હવે પછી ડુંગળી પાકી ગઈ તો ભાવ ઘટી ગયા લસણ ડુંગળીના. તો બજારમાં તો વધઘટ ચાલ્યા જ કરવાની છે બધી.
મોંઘવારી?
મોંઘવારી કાંઈ કોઈ નડતી નથી.
નથી નડતી?
કોઈને નડતી નથી. બધાને આવક સારા પ્રમાણમાં જ છે. સૌ આવક પ્રમાણે સૌ વાપરે છે.
પણ પછી એવી રાડોય પાડે ને કે વધતું નથી કાંઈ ઘરમાં.
એવો તો હવે રાડું પાડવાવાળા તો પાડ્યા જ કરવાના છે. બાકી બધાને કોઈને આવકમાં કાંઈ વાંધો જ નથી. અત્યારે પાંચસો રૂપિયા દેતા કોઈ મજૂર મળતા નથી, તમારે કામ હોય તોય. તો એમાં આવકમાં ક્યાં કમી થઈ? પાંચસો ને છસો રૂપિયા મજૂર લેશ, પાછા એમ કે અમે બે જણા આવશું એટલે બાઈના પાછા ચારસો બીજા. એકલો તો આવતો નથી મજૂર કોઈ. માણસોની બધે તકલીફ છે. કોઈ પણ ધંધામાં જાઓ ક્યાંય માણસો મળતા નથી. એટલે આવકમાં કોઈને કાંઈ વાંધો નથી. બાકી તો રાડો પાડવાવાળા તો બધા પાડા જ કરવાના છે.
એટલે મોંઘવારી નથી હોય?
નહીં, હું ડિસ્ટ્રિક્ટ ચેમ્બરનો પ્રમુખ છું, જિલ્લા ચેમ્બરનો, અને કરિયાણા એસોસિએશનનો પણ પ્રમુખ છું. અને મારી પાસે બધી સચોટ માહિતી જ છે.
તો વેપારીઓ રાડો પાડતા હશે ને કે પાલિકાએ વેરા વધારી દીધા?
હા, પાલિકાએ વેરા વધાર્યા એમાં થોડોક બધાને અસંતોષ છે. પણ એની સામે આપણા ધારાસભ્ય જે છે કૌશિકભાઈ વેકરિયા, એની બધી કામગીરી સારી છે. રોડ રસ્તા બધું સુંદર, અમરેલી શહેરને સુંદર બનાવી દીધું છે. એટલે એમ કોઈ બીજો કોઈ તકલીફ નથી. વેરા વધાર્યા એ તકલીફ તો છે જ. અમારા ઇન્દિરા શોપિંગ સેન્ટરમાં ચૂંટણી ટાઈમે વચન આપ્યું હતું કે ટ્રાન્સફર ફી ઘટાડી દઈશું. અમારે પહેલાં અહીંયા નગરપાલિકાની આ બધું આખું શોપિંગ સેન્ટર છે, ત્યાં પહેલાં સવા લાખ રૂપિયા ફી હતી, ઓલા પચીસ હજાર ફી હતી. અત્યારે દોઢ લાખ ને બે લાખ રૂપિયા દુકાનની ટ્રાન્સફર ફી કરી નાખી છે. એ અમે ઘણી વખત અવારનવાર રજૂઆત કરી નગરપાલિકામાં, પણ એમાં કોઈ સુધારો કાંઈ થતો નથી અને કાંઈ ટ્રાન્સફર ફી ઘટાડતા નથી.
અહીંયા સુવિધાઓ કેવી આપે? બાકી બીજી બધી સુવિધાઓ?
બાકી બધી સુવિધાઓ છે. એક અહીંયા અમારે ઇન્દિરા શોપિંગ સેન્ટરમાં નળ લાઈન નથી, એટલી જ ખામી છે. બાકી બધું સ્ટ્રીટ લાઇટો આ તે બધું રોડ રસ્તા બધું સારું બની ગયું છે, બધી રીતે સારું જ છે.
પછી તમે રજૂઆત કરી ટ્રાન્સફર ફી માટે?
હા, બે ત્રણ ફેરી રજૂઆત કરી, પણ એનો કોઈ નિકાલ આવતો નથી.
નથી આવતો. અને વેરા એટલા બધા કેમ વધારી દીધા?
વેરા તો આ લોકો જ્યારે બોલી નવી ભાજપની બોલી આવી ને ત્યારે જ વધારવાના હતા, પણ એ લોકોએ એવું કીધું કે અમે બે વર્ષ લગી વેરા નથી વધારતા, બે વર્ષ પછી વધારશું. એટલે બે વર્ષની મુદત પૂરી થઈ એટલે એ લોકોએ વેરા વધાર્યા, પણ જરાક વધારે અનહદ વેરા વધાર્યા છે, ડબલ કરી દીધા છે અમુક અમુકમાં. તો એ થોડુંક ખોટું થયું છે, એટલે લોકોને અને વેપારીઓને બધાને અસંતોષ છે.
આ દુકાનનો કેટલો વેરો?
દુકાનના તો અમારે વ્યાજબી વેરા છે. અત્યારે અમારે આ દુકાનોના અત્યારે બાવીસો રૂપિયા વેરો છે.
કેટલા હતા પહેલા?
પહેલાં એમાં અમારે કાંઈ નથી ફેર પડ્યો, અમારે એટલા જ હતો, ઓગણીસો હતા અને બાવીસો થયા, ખાલી ત્રણ બસો ત્રણસો રૂપિયાનો ફેર પડ્યો.
અમરેલીમાં કેવો વિકાસ તમે જોયો?
સારો છે, પેલા કરતા સારો છે.
રોડ, રસ્તા, ગટર બધું જ સારું?
અમે તો બે દિવસ માટે આવ્યા છે એટલે ખબર નથી. પિયર છે પણ બહુ ટાઈમ પછી આવ્યા, રેગ્યુલર નહીં આવતા, પણ સારો છે, પેલા કરતા સારો છે.
પેલા કરતા સારો છે. ખરીદી કરવા આવ્યા છો?
શાકભાજીની.
શું લીધું?
મેં લીધા ગાજર, બીટ. અત્યારે શિયાળો છે ને તો જ્યુસ પીવા માટે બધું અલગ અલગ લેવું પડે ને.
કેટલી મોંઘવારી વધી?
અત્યારે તો હાવ સસ્તું છે.
સસ્તું?
હા, પણ ઉનાળામાં થોડીક મોંઘવારી વધશે.
અત્યારે વાવાવાળા કંટાળી ગયા અત્યારે.
એમ નહીં, પણ તમે રોજબરોજની વસ્તુઓ લેતા હશો બધી, તો એમાં તો મોંઘવારી નડતી હશે ને?
એમાં અત્યારે એમાં એવું છે કે જે વસ્તુનો ભાવ આમેય વધારે છે તો આવી રીતે વધારે છે, એવું છે.
આ જો દસ રૂપિયાના કિલો છે ટમેટા, દસ ના કિલો. હા, દસ ના કિલો.
તમે ખરીદી તો કરતા હશો ને હોલસેલ માર્કેટમાંથી, તો તમને નથી લાગતું કે ત્યાં ભાવ વધારો છે કે નથી?
ઘટી ગયો ભાવ અત્યારે, ઘટી ગયો ભાવ.
સુવિધા કેવી આપે પાલિકા અમરેલીમાં?
સુવિધા સારી છે.
સારી છે. રોડ, રસ્તા, ગટર, પાણી
બધું સારું. હા, સારું સારું.
ગંદકી બહુ છે આગળ એવું અમે જોયું.
એ તો અમુક એરિયામાં હોય, માણસો કરે ગંદકી.
માણસો કરે. લેવા આવે કે ના આવે પાલિકા?
લેવા આવે ને.
આવે.
આપણે શું કામ નાખવું જોઈએ નીચે? આપણે અહીં ચોખાઈ રાખો તો ચોખાઈ જ રહેવાની. એમ.
ખરીદી કરવા આવ્યા છો માસી?
હા.
શેની ખરીદી કરો છો?
સાબુ ને એવું.
સાબુ ને એવું. કેટલું કેટલું મોંઘો થયો સાબુ કે નથી મોંઘો થયો?
મોંઘો જ લઈ.
મોંઘો થયો છે. પહેલા કેટલાનો આવતો હતો?
અત્યારે તો પેલા સાઠ નો કિલો આવતો.
અત્યારે?
અત્યારે દસ વધી ગયા.
દસ વધી ગયા.
હા.
તમે શેની ખરીદી કરો?
તો કાંઈ
ભેગા છે. કેટલા સમયથી વેપાર કરો છો અહીંયા?
વીસ વર્ષથી.
વીસ વર્ષથી. અને વીસ વર્ષમાં કેટલું બદલાણું આ ધંધો?
ધંધો બેન અમુકનો બે તો જાય છે વધવાને બદલે. ખુલ્લો ધંધો થઈ ગયો ને બેન, ઓનલાઈનનો.
ઓનલાઈનનો ધંધો થઈ ગયો તો તમારો વેપાર ઓછો થઈ ગયો?
વેપાર ઓછો થઈ જાય ને બેન.
કેટલો ઓછો થયો?
એ પચાસ ટકા ફેર પડી જાય મારા બેન.
પચાસ ટકા ફેર પડે.
પડી જ જાય ને. અમારા જો આ ભાઈ જેવા ગ્રાહક હોય એ આવે તો એ ભાઈ આપણી પાસે જ આવે જ લેવા.
એના સિવાય?
એની સિવાય શું હોય બેન?
પાલિકાવાળા કેટલા હેરાન કરે?
હે?
પાલિકાવાળા?
ના ના, કોઈ હેરાન નથી કરતું.
નથી કરતું?
ના ના, ન કરતો હોય થોડો મારે કહેવાય છે મારા બેન.
હું એટલે જ પૂછું છું.
ના ના, કોઈ નથી કરતું હેરાન.
હેરાનગતિ નથી?
ના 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 ના, કોઈ નથી હેરાન.
કેવું લાગે અમરેલી તમને?
સારું જ છે બેન. આને વીસ વર્ષ ધંધો કરતા હોય તો ક્યાં કરતા હોય, આને જ રહેણાંક છે આપણું.
પણ એમની અમરેલીના સુવિધાઓ કેવી કેવી છે?
હારી હારી જ છે.
સુવિધાઓ સારી બધી?
હા.
કોઈ પ્રશ્ન અમરેલીમાં?
ના ના, કાંઈ પ્રશ્ન આટલામાં કાંઈ નથી. બીજે ક્યાંય હોય તો અલગ વાત છે મારા બેન. બીજાને ન કહી શકું, આપણે આટલામાં કાંઈ નથી પ્રશ્ન.